અહીંયા નાખ્યા છે આ બાજુ, આમથી આમ અહીંયા છે અને એક અહીંયા છે. ચા આવી ગઈ છે. ખૂટા નાખવા પહેલાં આપણે ચા પીતા જઈએ ને એટલે હે ને કેપ થોડોક ચડી જાય. જય માતાજી મિત્રો, જય બાબાજી રામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં જ છો? આપણે પણ મજામાં જ છીએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
અવાર અવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણે અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ભાઈ. અને છે ને ભાઈ, આજમાં વરસાદ આવી ગયો છે પાછો. એનું કારણ છે હમણાં આગળ જ બંધ થયો છે. બાકી તો અમારા કાકાની બધા અમે અહીં બેઠા હતા અને છે ને ભાઈ, વરસાદ હવે થોડોક બંધ થઈ ગયો છે. સમજો આમ ભીનું થઈ ગયું છે એમ, એટલો બધો આવ્યો નથી, થોડો થોડો આવી ગયો છે. અહીંયા છે ને મારા કાકાની જો અહીંયા નેદે છે બધા. પણ હવે એવું છે ભાઈ કે બાજરી હમણાં કંઈ આપણે નેદાય એવું કંઈ છે નહીં. હવે આમાં બધું ગારો થઈ ગયો છે એવું છે બધું. એમાં છે ને ભાઈ, રોજડા ને ભૂંગળા આવી ગયા છે અને કપા છે ને ભાઈ ખાઈ ગયા છે. એટલે એના માટે છે ને હવે આપણે કંઈક સુવિધા તો કરવી જોઈએ. આવે ને એવું કંઈક કરી ખૂટા બૂટા નાખી અને વાયર બાંધી પછી જોઈએ છીએ. બાકી નગર જો એવું કાંઈ થાય નહીં ને તો બાજરી નહીં રહે ને આપણી કપાઈ નહીં રહે. અને ખૂટા નાખવાની તૈયારી કરવાની છે. જોઈએ છીએ આપણે અહીંયા કેટલા પડ્યા છે. બાકી તો નકર છે ને ભાઈ ક્યાંક જોઈએ છીએ બાવળ બાવળ કાપી આવી અને ખૂટા નાખી અને પછી વાયર બાંધી. મસ્ત મજાનું લોકેશન થઈ ગયું છે વાડીએ કે ઝાડવા ને બધું ફૂલ ને બહુ મસ્ત. અત્યારે ચોમાસાનું લોકેશન વાડીએ ગજબનું ભાઈ, કાંઈ ઘટે નહીં. એમ જો આપણી નાળિયેરું જોવો તમે. એક દિવસ હવે એને કોઈક નાળિયેરે સડે ને એટલે પાછા નાળિયેર પીવા છે. કેદુના પીધા નથી અને આપણે કાંઈ નાળિયેરે સડી શકતા નથી. જો લોકેશન એટલે કાંઈ ઘટે નહીં તમારે. તો આજમાં હવે જોઈએ છીએ વરસાદ આવે તો, નગર તો બાકી બાજરી તો હવે લગભગ કંઈ નેદા નહીં. એટલે છે ને ભાઈ આપણે ખૂટા નાખવાનું કામકાજ કરવાનું છે આજમાં. અમારા બા ને મારા પપ્પા તો અહીં બેઠા છે ને અમારા બેન ને એ તો કામે આવી ગયા છે. દાડમના ફૂલ ઉગડવા માંડ્યા છે. અને આમ તો જોવો તો દાડમ છે ને આમાં બારે બાર મહિને આવે. દાડમ ખૂટતા જ નથી આમાં. આમ જોવો તમે નાના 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 છે ને બધા ઘણા બધા થઈ ગયા છે. અને ફૂલ જોવો તમે હમણાં છે ને મારા ભાઈ છોકરા આવ્યા હતા ને ત્રણ ચાર મારા કાકાની છોકરીઓ ને બેન ને બધા, તેને ખેંચી દીધા છે, પણ ફૂલ ખૂટતા જ નથી અહીંયા.
આપણે બગીચો જ હોય અહીંયા. અને ફૂલનો આપણને હે ને ઝાડવાનો શોખીન બહુ ભાઈ, એટલે એને ઝાડવા વાવ્યા જ કરીએ આપણે. હમણાં એક જમરૂખડી લાવ્યા હતા ને એ વાવી દીધી છે. અને ગુલાબના ઓલા લાવ્યા હતા ને ઝાડ એ હતી, જોઈ છે થઈ ગયા કે નહીં એમ. આ ગુલાબ કમ્પ્લીટ થઈ જાય. તો અહીંયા નવી નવી ડાયલું છે ને ભાઈ, પાંદડા ફૂટવા મીણા છે. નથી આપણે હજી છે ને 3-4 રોપડા લાવવા છે ને પાછા વાવવા છે આપણે. એટલે છે ને આ બાજુ અહીંયા સોંપી દેવા છે આ લાઈનમાં. અહીંયા તો છે જ તે ઓલરેડી કમ્પ્લીટ જ છે બધે. નેદવાનું કામ ચાલુ કર્યું હતું ભાઈ, અને ઘણા પૂગી ગયા છીએ આપણે અહીંયા, એટલે પૂગ્યા છીએ હેઠેથી. અને મારા કાકાની આવ્યા છે તો ચા બનાવી છે, તો ચા પીતા આવીએ, હજી બનાવવાની બાકી છે. અને વરસાદના કારણે ભાઈ છે ને થોડુંક ગારા રેકું થઈ ગયું છે. થોડીક વાર ખાવીને પછી આવ્યા હતા એટલે વાંધો નહીં આવ્યો. થોડું થોડું હાલે છે, બહુ ગારો નથી પડતો. પણ હાથમાં હવે જોઈએ છે ખૂટા તો નાખવા જોઈએ. હા જુઓ તમે રોજડાનું કામ, માથેલા મુંડા ઉપાડી લીધા. હા ભાઈ, મારા કાકીને હે ને ચા પાઈને પછી આપણે વીએવા છીએ પાછા રીંગણા લેવાની. એ કંટોલા ગોતે હે, આપણને કંટોલા જડી ગયા છે બે ત્રણ. પહેલી વાર કંટોલા ગોત્યા છે, બે ત્રણ જડી ગયા છે ને હજી એક દેખાય છે આપણને, એ જોઈ લઈએ કેવું છે એમ. ઘણા બધા જડી ગયા ભાઈ, જો આપણને જડી ગયા 4-5. થોડીક જ વાર ગોત્યા આપણે એક જ જગ્યાએથી. આપણે જ કે જોતા ને એટલે કંટોલા કે આપણને મજા ન આવે.
अच्छा।
એક દિવસ આપણે હે ને કંટોલા ગોતવા જ આવવું છે આમાં. આમ જો તમે આ બધે આખી વાઈડે છે ને કંટોલાની વેલા જ છે. મારે કાકી ગોતે છે ને એને આપી દઈએ ને આપણે છે ને એની પાસે રીંગણા લેતા જાય, એટલે આપણે સાંજે શાક થઈ જાય. છે ભાઈ કંટોલા પણ નાના નાના છે, બે છે આમ જો આમ એવા બધા કંઈ નાના નથી, આપણે આમાંથી તોડ્યા છે. હજી અહીંયા એક બે છે, એક જો અહીંયા છે આમ જો, એક હમે છે, અહીંયા છે, અહીંયા જરૂર મસ્ત મસ્ત હે. ઓલાની કાથરોટ ભરાઈ ગઈ છે અને આપણે રીંગણા લઈ લીધા છે ઝબલામાં. હવે ભાગી ભાઈ 1 વાગી ગયો છે ને ખાવાનું બાકી છે હજી આપણે, તો ઘરે નીકળી, વરસાદ આવી જાય પાછો. વરસાદની એવી બધી ઓલી છે ને કે ખડના ધોરિયા ને ધોરિયા જામી ગયા. આમ જો તમે હવે તો ભાઈ છે ને નેદવાથી ને થાકી ગયા, કેટલાક પછી નેદવો કપાને ખૂટે જ નહીં.
આમ જો આ 3 દીથા ઠેઠ અમે હેઠેલી ઠેઠ અહીંયા પૂગ્યા, 3 દી છા એટલામાં કેટલું ખડ છે તમે ખાલી વિચાર કરો. આમ જોવો તમે ખાલી, અહીંયા પાછું આ બધું કપાસ જ છે ને, પણ ત્યાં દેખાતો નથી. બાકી આ જો ચોખ્ખું કર્યું એટલે કેવો કપા દેખાણો. એવું છે ને ભાઈ, હે ને આજમાં પાછા કેટલા રોદડા આવી ગયા ને કંઈ નક્કી જ નથી. કપાના માથા જ ઉપાડી લીધા ડાયરેક્ટ. ને આમાં તો ભાઈ હે ને વધારે પડતા હે. હવે તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ઘરે આવીને છે ને ભાઈ ખાવા બેસી ગયા હતા, મોડું થઈ ગયું હતું એટલે ભાઈ છે ને ખાઈ લીધું છે. અને વરસાદની થોડીક સંભાવના છે પણ હજી આવ્યો નથી, આવે નહીં તો સારું. થોડી ઘણી બાજરી નેદવાની છે આપણે, હજી નેદવાનું કામકાજ ચાલુ રહે. તો બાજરી નેદવાની શરૂઆત કરી દીધી છે અને એક એક છે આપણે કાઢી આવે છે ને વરસાદ ચાલુ છે ભાઈ, ધીમે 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 આવે જ છે, ધીમે ધીમે જઈએ નેદવાની શરૂઆત કરીએ ભાઈ. તો થોડો ઘણો ટાઈમ થયો છે, બાજરી નેદતા પાછા આવી ગયા છે આપણે ખૂટા લઈને, અને ખૂટા નાખવાના છે આજમાં. તો તમે ખંભે ચડાવ્યા છે ને લઈને નીકળી ગયા છે. અહીંયા છે ને આ બાજુ નાખવાના છે, આ ઝાડવાથી લઈને અહીંયા સુધી એટલે આમ નાખી દઈએ અને વાયર બાંધી દઈએ. વાહ,
ભાઈએ ભાગ પાડી લીધો.
સા આવી ગઈ છે. ખૂટા નાખવા પહેલા આપણે સા પીતા જઈએ ને એટલે હે ને કેપ થોડોક ચડી જાય.
शाबाश बेटा, बहुत बढ़िया।
કારામભાઈ,
કેપ સડે હારો સડે એમાં.
હા, આવા ટાઢોડાની સા ભાઈ પી લઈ ને તો વાંધા ન આવે.
અમારા.
આ જો આ બધા સાલીને આવે છે ને કા પપ્પુ બેન, મારા કાકાનું લાવ્યા છે સા પીવા.
ગયો. ઓય.
એ હમણાં આગળ રબેકી ઉડાડ નાખત, હું સારો થાય.
હારો થાય, હારો થાય.
ચાલો ભાઈ સા પી નાખી, સા પીને બસ હવે નીકળીએ પાછા ખૂટા નાખવા આપણે.
માવો નહીં ખાવું એકાદ.
તો ચા પીને તો ભાઈ એવા છે ને ખૂટા લેતા આવ્યા છે કોઈ લેવા, તો કોઈ લેતા આવી અને ખાડા કરવાના છે પાછા અહીંથી ને અમે અહીંયા એક બાંધવાનું છે આપણે ને બાકીના અહીંયા હેડે જો અહીંયા, એટલે એના કમ્પ્લીટ થઈ જાય. અહીંયા ખૂટા લેતા આવ્યા છીએ, તો હવે છે ને કોઈ લેતા આવીએ આપણે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ પાછા વહી આવ્યા છીએ આપણે કોઈ લઈને, અને હવે શરૂઆત કરીએ ભાઈ ખાડા કરવાની. અહીંયા પહેલાં છે ને આ ખૂટો નાખવો છે અહીંથી એટલા ગેપમાં, તો નાખી દઈએ ફટાફટ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ખૂટા નાખી દીધા છે આપણે, 4-5 ખૂટા આવ્યા છે. હવે વાયર બાંધવાનો છે ભાઈ અને વરસાદ ચાલુ છે. જો અહીંયા નાખ્યા છે આ બાજુ, આમથી આમ અહીંયા છે અને એક અહીંયા છે, બાકી આમ મારા કાકાનું ઓલામાંય છે. તો હવે છે ને ભાઈ વાયર બાંધવાનું છે આપણે.
તો કમ્પ્લીટ મિત્ર ભાઈ વાયર બાયર બાંધી દીધો છે આપણે અને ખૂંટા નખાઈ ગયા હતા, તમને ખબર તો છે. વાયર બાંધવાનો હતો, વાયર એ બાંધી દીધો છે. હવે ઘરે જઈ, મોડું થઈ ગયું છે અને વરસાદ ચાલુ છે. તો હવે હજી પાછું આપણે કોટડા જવાનું છે બેન એને લેવા. તો બેન એને લેવા જાવું તો હજી વાર લાગી જાય. પહેલાં તો ઘરે જઈ, પલ્લઈ ગયા છીએ અને વરસાદ ચાલુ છે. આજમાં કંઈ બંધ થાય નહીં. તીખા. ખંભા કોણ ઉલાળે? આમ આવડે ને પપ્પો. દીદી લઈ ગઈ, તારી બદામ લઈ ગઈ, આપી દે. બદામ ક્યાં છે બટા? હા, ના છે. હા ભાઈ, લાવો તમને દીજો, હાલો. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ કોરડાથી આવીને પછી છે ને ગામમાં ગયા હતા આપણે અને મોડું થઈ ગયું છે. ખૂટા નાખતા હતા ને એવું બધું ઘણું બધું કામ કર્યું છે આજનું. તો હવે છે ને ભાઈ ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે ને ખાવા બેસી ગયા છે, તો હવે ખાઈ લઈએ આપણે. તીખા બેન, ખાવાનું બાકી છે બેટા? તો પછી વી આવો, ઉતરો, હાલો હેઠે ખાટલે લઈ કે ખાટલે ખાવાનું છે આજમાં? જો આ સેવ મમરા જો ઢોળ્યા, જો હેઠે ઢીગલો કર્યો અહીં. હવે ભાઈ છે ને ખાઈ લઈએ આપણે. ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને ઘણો બધો સમયમાં એવું છે ભાઈ કે બેસી ગયા હતા અને આજમાં પાછા આપણે વાયરને ખૂટા ને એવું બધું નાખીને ભાઈ બાંધી દીધું છે. હવે જોઈ છે ભૂર્ણા ન આવે તો સારું. બાકી તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. આજ ગમ્યો હોય તો લાઈક, શેર, subscribe પણ કરી દેજો. મળી પાસે એક નવા વ્લોગ સાથે, નવા મૂડ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી એને જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય. subscribe કરવાનું ભૂલતા નહીં. મળી પાછા નવા વ્લોગમાં.